તો બીજી બાજુ આપણે વાત કરીએ તો નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખુડવેલથી રાનકુવા તરફ જતા રોડ પર એક મોટી કાર્યવાહી કરીને ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટીમે વાહનની તપાસ કરતા કુલ નવ હજાર ત્રણસો છન્નું બોટલો મળી આવી હતી, જેની બજાર કિંમત લગભગ અઠ્યાવીસ લાખ સુડતાલીસ હજાર ત્રણસો સાહીઠ રૂપિયા થાય છે. પોલીસે દારૂની હેરફેરમાં સંકળાયેલા આરોપી મનીષ ઉર્ફે પ્રવીણભાઈ ફકીરભાઈને સ્થળ પરથી જ ઝડપી પાડ્યો હતો. એલસીબીએ કુલ આડત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ, જેમાં દારૂની બોટલો અને દારૂ ભરેલો વાહન સામેલ છે, તેને કબજો કર્યો છે અને આ ઉપરાંત આ કેસમાં અન્ય ચાર વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને તેમની શોધખોળ માટે પોલીસે ચકાસણી શરૂ કરી છે. નવસારી એલસીબીની આ સફળ કામગીરી દરમિયાન અને એનાથી દારૂના ગેરકાયદેસર પરિવહન પર મોટો પ્રહાર થયો છે અને આગળનું આગળ વધુ તપાસ ચાલી રહી છે.